જૂનાગઢના ઝાંઝરડા રોડ પર રોડ રસ્તાના પ્રશ્નને લઈ લોકોએ રસ્તો ચક્કાજામ કર્યો હતો. જૂનાગઢમાં વોર્ડ નંબર સાતના જીવનધારા ક્રિષ્ના પાર્ક સોસાયટી અને આજુબાજુના રહીશોએ રોડ રસ્તાના મુદ્દે ઝાંઝરડા રોડ ચક્કાજામ કર્યો.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
આ વિસ્તારના કોર્પોરેટર કમ ધારાસભ્ય સામે લોકોએ હાય હાયના નારાઓ પણ લગાવ્યા. ક્રિષ્ના પાર્ક સોસાયટીના લોકોએ મીડિયાને જણાવ્યું હતું કે વોર્ડ નંબર સાતના મહાનગરપાલિકાના સભ્ય અને ભાજપ સરકારની પાર્ટીના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા આ વિસ્તારમાં કદી ડોકાયા પણ નથી, ત્યારે તેઓ એક ધારાસભ્ય છે અને લોકોની મુશ્કેલી શું છે તે તેઓએ જાણવું જોઈએ, પરંતુ તેઓએ કદી આ વિસ્તારમાં ચૂંટાયા પછી દેખાયા પણ નથી. જેથી આ વિસ્તારના લોકોમાં ભારે રોષ તેમજ તેમનો વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે અવારનવાર સોશિયલ મીડિયામાં જૂનાગઢને ખાડાગઢ તરીકે લોકો દ્વારા હાસ્ય ઉડાવવામાં પણ આવતું હોવા છતાં
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
જૂનાગઢના કોર્પોરેશન અધિકારીઓના પેટે પાણી પણ નથી હલતું. ત્યારે જનતામાં સવાલ એ ઉઠી રહ્યો છે કે હાલ રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર બંને ભાજપની છે, ત્યારે અહીંના ધારાસભ્ય તેમજ સાંસદ સભ્ય બંને આ પાર્ટીના હોવા છતાં જૂનાગઢ મહાનગરના પ્રાથમિક પ્રશ્નોનું નિરાકરણ લાવી શકશે કે કેમ તે તેમજ લોકોની વેદનાને સમજશે કે કેમ તે જોવાનું રહ્યું.
મારું નામ ભાવનાબેન ઝાલાવાડિયા છે. હું ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં, ઝાંઝરડા રોડ ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં રહું છું. અત્યારે આ પંદર વર્ષ ત્યાં નગરપાલિકા છે. અત્યારે આ રસ્તાની હાલત તમે જુઓ. થોડી વાર થાય ત્યાં ગટરવાળા આવશે, થોડીક વાર થાય ત્યાં પાણીવાળા આવશે, થોડી વાર થાય ત્યાં ગેસ ગેસ લાઈન વાળા આવશે. બધાય ખોદી ખોદીને વયા જાય છે. આમાં ગેસની લાઈન લીકેજ બે વખત થયેલી હતી. હવે આમાં જવાબદારી કોની? થોડીક વાર આમાં અમારા ગટરના ખાડા એટલા મોટા છે કે એમાં બધા કેટલી વખત ઘણા કેટલા છોકરા પડ્યા છે, મોટી ઉંમરના હોતે પડ્યા છે. તો આમાં જવાબદારી કોણ લે છે? આ નગરપાલિકા છે કે શું છે?
અત્યારે તમે શું કર્યું છે બેન? અત્યારે શું કાર્ય કર્યું?
અમે રસ્તા રોકો રસ્તા રોકો માટે આવ્યા છીએ. કોઈ અમને જવાબ દેતું નથી. અમે નગરપાલિકાએ જઈ આવ્યા છીએ.
આ વોર્ડના કોર્પોરેટર કોણ?
અમારા વોર્ડના કોર્પોરેટર સંજયભાઈ કોરડિયા છે, પણ કોઈ કોઈ આવ્યું નથી. હેમાંશુભાઈ ભટ્ટ હેમાંશુભાઈ ભટ્ટ કોઈ પણ જોવા આવતું નથી.
સંજય કોરડિયા, સંજય કોરડિયા.
હિમાંશુ પંડ્યા, હિમાંશુ પંડ્યા, સંજય કોરડિયા.